નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે જે અત્યારે ઉનાળુ પાક છે એની અંદર જે ફૂલ ખરે છે, વૃદ્ધિ નથી કરતા, તો ઘણા બધા ખેડૂત મિત્રો છે યુરિયાનો ઉપયોગ કરતા હશે, પણ ઘણીવાર યુરિયાની અછત પણ હોય છે અને યુરિયા છે એ ખાલી નાઇટ્રોજન જ પૂરું પાડે છે પાકને, કોઈ પણ પાક હોય. અને મિત્રો, એની સાથે મરચી છે તો મરચીનો પણ વિકાસ નથી થતો અને કોકડો હોય છે. હવે મિત્રો, આજે ખાસ કરી અને આપણે વીડિયો એ છે કે એની અંદર NPK કે જે આપણે એક ઓર્ગેનિક લિક્વિડ આવે છે કે જે જમીનની અંદર પિયતમાં પાવાનું હોય છે, એ NPK કે જે MR product company છે એનું NPK આવે છે અને આપણે પાયું અને રિઝલ્ટ મળ્યું છે એની અંદર. એની વાત કરીએ તો જ્યારે પાતા હતા ત્યાર અને અત્યારે ઘણો બધો ફરક છે, જે આપણે વિડીયોની અંદર પણ બતાવશું. તમે સાઈડમાં જોતા આવજો કે જ્યારે આપણે પાઈએ છીએ ત્યારનો આ વીડિયો સાઈડમાં ચાલે છે કે NPKની બોટલ છે એ ખોલી ત્યાંથી કરીને છે પિયત આખી પાઈ ત્યાં સુધીનું છે, એ સાઈડમાં ક્લિપ ચાલુ છે. હવે મિત્રો, ખાસ કરીને આજનો વીડિયો આપણે વધારે માહિતી આપવી છે કે જેની અંદર NPK છે કે આપણે નામ તો સાંભળ્યું હશે. તો મિત્રો, આજનો જે આપણો વીડિયો છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નહીં હોય NPKનો શું મતલબ થાય, તો ખાસ કરીને NPKનો મતલબ વિશે વાત કરવી છે. તો NPKનો મતલબ એટલે એનનો મતલબ થાય છે નાઇટ્રોજન, પીનો મતલબ થાય છે ફોસ્ફરસ અને કેનો મતલબ થાય છે પોટેશિયમ. એટલે મિત્રો, આ જે છે એનો આપણે ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે અને આનાથી ખૂબ એવું રિઝલ્ટ મળ્યું કે જે અમે એમ કહીએ છીએ કે આપણે કલ્પના ના કરી એથી પણ સારું રિઝલ્ટ મળ્યું છે. હવે મિત્રો, નાઇટ્રોજન છે એ જમીનના પાકની અંદર જરૂરી હોય અને એ પૂરેપૂરો તમે આપો તો એનાથી શું શું ફાયદો થાય એના વિશે વાત કરીએ તો નાઇટ્રોજનથી છે એ છોડની વિકાસ વધે છે નાઇટ્રોજનથી, અને આપણે ગ્રીનરી પકડે અને કુણપ અને ફૂટોનો વધારો કરે છે આ નાઇટ્રોજન આપો એટલે. અને એની સાથે ફોસ્ફરસ આપો છો મિત્રો, એ છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને આપણે જે દાણો છે એ આમ ક્વોલિટીવાળો બનાવે કે જેથી કરી અને બજારની અંદર ભાવ પણ સારા આવે છે. અને આ બધા બીજા ઘણા બધા ફાયદાઓ કરે છે ફોસ્ફરસ. અને પોટેશિયમની જો વાત કરીએ મિત્રો, તો પોટેશિયમ છે એ દાણાને વજનવાળો બનાવે છે અને જે મૂળની જે જીવાતો આવતી હોય કે ફૂગ છે એવી જમીનજન્ય જે મૂળની જે જીવાતો આવતી હોય છે એમાં રોગ પ્રતિકારક શક્તિનો પણ વધારો કરી અને આપણે એમ કહીએ છીએ કે જે આ પાક છે એને તંદુરસ્ત રાખે છે. હવે મિત્રો, જો આની વાત કરીએ આપણે તો માત્ર તમારે 2 એકરની અંદર 1 લીટરની બોટલ આવે છે એનો ઉપયોગ કરવાનો, એટલે ખર્ચમાં પણ સાવ નોર્મલ ખર્ચ છે. જો તમે વીઘાની હિસાબે હિસાબ કરો એક વીઘાની અંદર તો સમજી લ્યો 500 રૂપિયાની બોટલ આવે છે અને આ 2.5 વીઘે 250 રૂપિયાનો ખર્ચો લાગે, એટલે સમજી લ્યો 50 રૂપિયાનો વીઘે ખર્ચો લાગે છે. એટલે વીઘે પણ આપણે એમ કહીએ કે ખર્ચમાં પણ ઓછી અને ફાયદામાં વધારે આ દવા આવે છે. એટલે જેમ બને મિત્રો આ દવાનો ઉપયોગ કરીએ. 2 એકરની અંદર 1 લીટરની બોટલ, એટલે 2 એકર એટલે 5 વીઘા જમીન થાય છે. અને મિત્રો, આમાં વાત કરીએ તો આપણે આની અંદર 1 વીઘાની અંદર 100 રૂપિયાનો જ ખર્ચો આવે છે. કેમ કે આ જે બોટલ 1 લીટરની તમે જોઈ શકો છો, આ માત્ર આપણે 2 એકરની અંદર જ ઉપયોગ કરવાનો છે, તો પણ તમને ખૂબ સારું એવું રિઝલ્ટ આવશે કે 2 એકરની અંદર 5 વીઘા જમીન થાય છે. 5 વીઘાની અંદર એક બોટલ એટલે વીઘે 100 રૂપિયાનો ખર્ચ આવે છે. મિત્રો, આ બોટલ છે એ 500 રૂપિયાની પડે છે લીટર એકની, અને આગળ કીધું કે 100 રૂપિયા જ એક વીઘાનો ખર્ચ આવે છે, એટલે ખર્ચ પણ છે નહીં અને આને પિયતમાં આપી શકાય કોઈ પણ પાકની અંદર. તો મિત્રો, હવે આ તમારે ક્યાંથી ઓર્ડર આપવો તો ખાસ કરીને આપણા જે સ્ક્રીન પર નંબર છે એમાં તમે કોલ કરી અને પૂછી શકો છો. બીજી સારી સારી પ્રોડક્ટો છે ત્યાંથી મળી જશે, એટલે વધારે માહિતી આપી શકો છો. તમારે પાક વિશે પણ એની માહિતી આપી શકો છો. રોહિતભાઈ વાસાણી, ક્રિસ એગ્રો ઓર્ગેનિક, ઉપલેટા, કે ત્યાંથી આપણે દવા લીધી છે. તો તમે જોઈ શકો છો કે આ નંબર છે, એની અંદર કોલ કરી અને તમે વધારે માહિતી પૂછી શકો છો. અને મિત્રો, કોઈ પણ તમારો બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને ત્યાં પણ તમે પ્રશ્ન બીજો કોઈ હોય તો તમે પૂછી શકો છો. એટલે ખાસ કરી અને ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ગ્રુપમાં જોડાઈ જાજો જેમ બને, અને કોઈ પણ ખેતીને લગતા પ્રશ્નોનું ત્યાં નિવારણ આવી જશે. એટલે ખાસ એના માટેનો જ આ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.